તું આવજે આવજે રે, પેરી પાટણનું પટોળું, અંબોડે ગુથી ગજરો, પેરી પાટણનું પટોળું.
તો મારા ભાઈઓ અને બહેનો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો અત્યારે જે તમે દીકરી જોઈ રહ્યા છો, નાનકડી દીકરી ભાઈ, અને આ નાનકડી દીકરીએ જે હમણાં નવું ગીત આવ્યું હતું ને ભાઈ, તું આવજે તું આવજે પાણીપુરી ખાવા કે જ્યાં આવવું હોય ત્યાં, આ ગીત ભાઈ ખૂબ જ ટ્રેન્ડિંગમાં ચાલ્યું હતું, તું આવજે તું આવજે. અને આ ગીતની રાતોરાત પથારી પણ ફેરવી નાખી અને પથારી ફેરવીને અલગ અંદાજમાં ગીત ગાવ્યું. ચાલો દર્શક મિત્રો, તમને આગળ વીડિયો બતાવું. માર્કેટની અંદર નવું ગીત અને નવું ગીત પણ નવા અંદાજમાં અને નવી દીકરીને, એકદમ નાની દીકરીએ ભાઈ જોરદાર ગીત ગાવ્યું. તો સાહેબ, તમે એકવાર આ વીડિયો જોજો, ન કે પછી તમને પોતાને પસ્તાવો થઈ જશે ભાઈ કે આ વીડિયો જોયો હોત તો સારું હતું ભાઈ. તો ચાલો દર્શક મિત્રો, તમને આગળ વીડિયો બતાવું. આ દીકરીનો અવાજ સાંભળો ભાઈ. એટલું જ નહીં પરંતુ આ દીકરીની અંદર જે કળા ભગવાને આપી છે ભાઈ, એ તો એક નંબર, અને ગીતની પથારી ફેરવી એ બે નંબર, અને એમનો અવાજ ત્રણ નંબર ભાઈ. આ તમને આગળ આખો વીડિયો બતાવું, તો વીડિયો સાહેબ તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરજો. ચેનલ ઉપર દર્શક મિત્રો પહેલી વાર જ આવો છો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વીડિયો મળતા રહેશે. હું છું તમારી સાથે અલ્કેશ મોદી. સ્વાગત છે આપણા બધા ભાઈઓનું ALKESH CLIPS YouTube ચેનલમાં. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો અત્યારે જે તમે નાનકડી દીકરી જોઈ રહ્યા છો, આ નાનકડી દીકરીએ સાહેબ જોરદાર ગીત ગાવ્યું, અલગ અંદાજમાં ગીત ગાવ્યું, અને આ ગીત સાંભળી ભલભલા લોકો આ દીકરીના વખાણ કરવા માંડ્યા કે ખરેખર દીકરીની અંદર ટેલેન્ટ તો ભાઈ કોઈ હિસાબે ના ઘટે. કેમ કે આવું ટેલેન્ટ જો કદાચ આટલી નાનકડી દીકરીની અંદર હોય તો તમે વિચારો સાહેબ કે જ્યારે આ દીકરી મોટી થશે ત્યારે અંદર એની અંદર કેવું ટેલેન્ટ આવશે. ચાલો સૌથી પહેલાં તમે આ વીડિયો જોઈ લો.
પટોળું, અંબોડે ગુથી ગજરો, તું આવજે રે, આ દિલના કાગળિયા તારે નામ કરવા છે. હો દિલના કાગળિયા તારે નામ કરવા.